કૃષ્ણ કનૈયા લાલ કી જય. યશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. યશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. વાલો મારે શીકેથી મૈડાયું તારા, વાલે મારે ખાધા થોડાને ઢોળા જાજા કાનો માખણીયાનો સોર. યશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. વાલે મારે ખીલેથી વાસરું સોડા, વાલે મારે ખીલેથી વાસરું સોડા, વાલે મારે અણદોયા ધવરાવ્યા કાનો માખણીયાનો સોર. યશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. યશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. વાલે મારે દીધેલા બાર ઉગાડ્યા, વાલે મારે દીધેલા બાર ઉગાડ્યા, વાલે મારે સાવી વનાના તાળા તોડા કાનો માખણીયાનો સોર. અશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. યશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. વાલે મારે સુતા તે બાળ જગાડ્યા, વાલે મારે સુતા તે બાળ જગાડ્યા, વાલે મારે રમતા ને રોવરાવ્યા કાનો માખણીયાનો સોર. યશોમતી કાનુડાને વારો કાનો માખણીયાનો સોર. બોલ દ્વારકાધીશની જય.